નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, ખેતી અને પશુપાલન એ એક સિક્કાની બે બાજુ છે. પશુપાલનની અંદર એ સૌથી મહત્ત્વનો જો કોઈ વસ્તુ હોય તો એ છે ઘાસચારો. તો લીલો ઘાસચારો જે છે એ પશુને જે છે એ કેવી રીતનો મળે એવું આયોજન જે છે એ કેવું ઘાસ આપણે વાવીએ તો પશુને સતત જે છે એ લીલો ઘાસચારો મળી રહે. કારણ કે લીલો ઘાસચારો જે છે પશુને જેમ આપણે જે છે દરરોજ જે છે એ શાક રોટલીની જરૂરિયાત પડે એવી જરૂરિયાત એ આ પશુને છે. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા જ ઘાસની કે જે પશુપાલકો મિત્રો માટે અને પશુ માટે ખૂબ ઉપયોગી અને જે છે એ પશુ હોંશે હોંશે ખાય છે એવો પાક એટલે ગજરાજ. મિત્રો, આ ગજરાજ ઘાસ વિશેની વાત એ અમારા પ્રગતિશીલ ખેડૂત અને અમારા મિત્ર એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ ઘાસ વિશેની માહિતી આપણે મેળવીએ. આપનો પરિચય,
મારો ધીરુભાઈ છગનભાઈ સાવલિયા, કોટડા સાંગાણી.
તમારો મોબાઈલ નંબર.
Mobile number 9879276218.
હવે ધીરુભાઈ, તમે કેટલા પશુ રાખો છો અને પશુને જે છે આ ગજરાજ ઘાસ જે છે એ ક્યાંથી તમે લાવ્યા? આ ઘાસ જે છે એ ખેડૂતો અને પશુપાલકો માટે કેવું અગત્યનું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હવે સાહેબ, આ ઘાસ છે ને ગજરાજ, એ તો અમે પહેલાં જુનાગઢથી મગાવ્યું હતું થોડુંક અમારા ભાઈએ બિયારણ માટે.
હા હા, બરાબર છે.
પછી એ બિયારણ થઈ ગયું, પછી બધાય એનો વિસ્તાર વધતો ગયો અને બધાય વાવતા ગયા.
હા,
લગભગ 5-7 વર્ષથી અમારી પાસે આ બિયારણ છે.
5-7 વર્ષથી તમે આ બિયારણ જે છે તમારી પાસે છે, બરાબર.
હા હા, વાવીએ. હા હા
હવે આ બિયારણ જે છે એ વાવ્યા પછી કેટલા દિવસે જે છે એ થાય છે અને આને વાવતી વખતે કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ, કેવું અંતર રાખવું જોઈએ?
હા, વાવતી આ બિયારણ છે ને સાહેબ, એ વાવતી વખતે આને 30થી લઈને 36ની જારીએ સહાય વાવી શકાય.
30 થી 36ની જાળીએ વાવી શકો.
હા, પછી જેવી છે ખેડૂતની અનુકૂળતા, બરોબર.
હા હા, બરાબર.
આ આપણે લગભગ 32નું કેમ કંઈક છે.
હા, બરોબર, 32ની જાળી જેવું છે.
હા, અને એમાં લાગટ કાતરા શેરડીની જેમ સાહ કરી એમ મૂકી દેવાના કોરામાં.
હા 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 હા, બરોબર
કોરા મૂકી બૂરી અને પાઈ દેવાનું. જો આ પારો છે ને એ અગાઉ બાંધી દીધો તમે.
બરોબર છે. હા, અને અંદર આ 3 શાક કરી નાખ્યા.
પછી હા, પછી આ ત્રણ સાહ કર્યા એટલે પાણી આયલું જાય, ક્યારોય થઈ ગયો.
હા હા હા, બરોબર.
અને આને આ બીજું વરસ, 1.5 વર્ષ થયો આ વાવ્યું છે, 1.5 વર્ષ
1.5 વર્ષ થયું. વાવી દીધા પછી કેટલા દિવસે પહેલો વાઢ આવી શકે?
2 મહિના.
2 મહિને વાઢ પહેલો વાઢ આવે. અને આ ઘાસ જે છે એ પોષણની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો પોષણની દ્રષ્ટિએ આની કેવી અગત્યતા છે
પોષણની દ્રષ્ટિએ સારું જ છે.
એમ?
અમારે તો અત્યારે અમે હવે 12 મહિના બીજો કંઈ ઘાસચારો જ નથી વાવતા.
હા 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 હા,
અમે 7-8 પશુ રાખી,
બરોબર.
ગાય ભેંસ, ગાયું ભેંસું ને બળદ ને, અત્યારે બળદ નથી પણ તોય બે ગાયું બે ભેંસું વાસરું પાડોડું ને બધું છે.
હા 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 હા
એ રીતે અમે પછી અમારે શું અહીંયા ટૂંકી જમીન, એટલે અમે બીજા ઘાસચારામાં જગ્યા જ નથી બગાડતા.
હા, બરોબર છે, બરોબર. આ કેટલું વાવો છો?
આમાં આ એટલું છે, આ 3 ક્યારા છે, જો અડધો વીઘો નથી પૂરું.
અડધો વીઘો નથી.
હા
હા હા મિત્રો, આ અડધા વીઘો ઘાસ નથી અને જે છે એ આની અંદર 5થી 7 પશુનું જે છે એ ગુજરાન ચાલે છે.
હા
આ વાટતા વાટતા જાઓ ત્યાં ફરી વાર તૈયાર થઈ 2 મહિને આનો વાઢ આવી જાય.
હા, પાછો આ થઈ જાય આપણે છેડે. હા, 2 મહિને, 2.25 મહિને.
હા હા,
ઠંડી ઋતુ હોય, શિયાળામાં થોડુંક કેવરાવે, થોડીક વાર લાગે, બાકી ચોમાસામાં ઉનાળામાં તો આ ફૂલ વાઢ આવે.
વાર લાગે. બરોબર બરોબર. અને આને ખાવામાં જે છે પશુ કેવું અસર કરે, કેવી રીતના ખાય છે પશુને જે છે કાંઈ નડે છે ખરું?
ના, પશુને એમ ગમે એટલું ખાઈ નડતું નથી સાહેબ, પણ આની એક ખાસિયત શું છે કે આ થોડું કઠણ હોય ને, આ જે મોટું થાય ને પછી આ થળિયા કઠણ થાય એટલે પશુ ચાવવામાં થોડુંક ઓલું થાય એટલે રાડા કાઢે એવું કને.
હા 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 હા, કઠણ હોય. હા હા, બરોબર.
પણ આપણે તો ઓલું ચાપ કટર છે ને, ચાપ કટર એટલે ચાપ કટરમાં આનું કટિંગ થઈ જાય એટલે જેમ પાકલ ખડ એમ મજા, એમાં થોડું મીઠું થાય, જેમ પાકે ને એમ મીઠું થાય એટલે પશુને મજા આવે.
હા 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 હા, બરોબર છે. હા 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 હા
પણ જ્યારે આખું નાખીને તો રાડા કાઢવાની ને એવું ફરિયાદ રહીએ,
હા હા હા, રાડા કાઢે. એટલે જેને સાફ કટર હોય એમને જે છે એને મોટું થવા દેવું પડે, 1 ટકો બગાડ ન થાય.
બગાડ ન થાય, એક ટકોય બગાડ ન થાય, એક ટકો. અને અમે તો સાહેબ કોઈ વસ્તુ ચાપ કટર વગર શેઢાનું ખડે કટિંગ કરીને નાખી, એમનેમ નહીં, કારણ કે બગાડ ન થાય.
હા હા, બરોબર, એમ નામ નહીં આપવાનો. બરોબર છે.
ઓલું શું છે કે એ બગાડે ને ઉડાડે ને ખૂંદે ને
હા હા, બરોબર છે. આ જે આ ગજરાજ ઘાસ જે છે એ દૂધ ઉત્પાદનની અંદર, ફેટની અંદર ને એમાં કોઈ ફેરફાર થાય છે ખરો?
એમ ફેરફાર એટલે સાહેબ એમ ગણીને તો એમ સારું જ છે દૂધ ઉત્પાદનમાં.
હા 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 હા, બરોબર.
માનો કે આપણે મકાઈ ખવડાવી છીએ અને મકાઈ થઈ રહી પછી આ ચાલુ કર્યું તો દૂધમાં ઘટાડો થાય કે આ તે એવું થાય, એવું કંઈ આમાં બનતું નથી અમારે, અમે તો કંઈ બન્યું નથી.
હા, બરોબર બરોબર છે. એટલે એ કોઈ આડઅસર થતી નથી અને પશુને લીલો સારો હંમેશા મળી રહે અને હોશે હોશે ખાય છે, ઓગા પણ કાઢવામાં આવતો નથી.
હા, એવી કંઈ તો છે નહીં. મળી મળી હા, બરાબર.
આ ગજરાજ ઘાસ જે છે એ ખેડૂતો તમને જે છે તમે છેલ્લા 2-5 વર્ષથી જે છે અહીંયા વાવો છો તો તમારો અનુભવ શું રહ્યો? તમે શું ખેડૂતોને સલાહ આપી શકો?
અમે તો સાહેબ છેલ્લા 10 વર્ષથી આ આવી.
10 વર્ષથી.
આની પહેલાં બીજી જાત હતી ને, એ 4-5 વર્ષ એક ઘેરો એ વાય ખવડાવ્યો અને બે ના ત્રીજો રાઉન્ડ છે અમારે, આ ત્રીજો રાઉન્ડ છે.
હા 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 હા, બરોબર છે. એટલે કે ટૂંકમાં ખૂબ સારું ઘાસ છે.
હા, 2-3 વર્ષ સુધી હાલે.
બહુ સારું. મિત્રો, આ એક વખત વાવ્યા પછી 2 થી 3 વર્ષ સુધી જે છે એ આ સતત જે છે એ આપણે 2 મહિને વાટ જે છે એ આપતો હોય એવું આ ગજરાજ ઘાસ છે. મિત્રો, આપ પણ જે છે પશુપાલન કરતા હોય તો ચોક્કસ જે છે એ આવું ગજરાજ ઘાસ વાવી અને તમે પણ જે છે એ તમારા પશુને જે છે હંમેશા દરરોજ જે છે લીલો સારો મળે અને ઝડપથી સારો મળે, સસ્તો અને જે છે એ સારો. આની અંદર માવજતની અંદર શું વાત કરવામાં આવે છે?
માવજતમાં કાંઈ દવા બવા તને કોઈ દી અડાડવાની જ નહીં,
આમાં દવા ખાતરો કેવા નાખવા પડે? મિત્રો, આ એક ખૂબ અગત્યની વાત છે.
કારણ કે આપણે ઘાસચારો હોય, હવે દૂધ ઉત્પાદન કરવું હોય એમાં ઝેર દવા છાંટીને તો ઝેર જ નાખવું હોય, દવા કોઈ દી છાંટવાની જ નહીં.
મિત્રો, દવા જે છે આની અંદર આવતી નથી. અમારા ધીરુભાઈ જે છે, હા હા,
અને બહુ છાંટ એવું લાગે ને, ગોળ અને ગૌમૂત્ર માનો કે શિયાળાની ઋતુ હોય, થોડોક આપણને એવું દેખાતું હોય તો ગોળ, ગૌમૂત્ર અને એ છાંટી દેવાનું.
હા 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 એ છંટકાવ કરી દેવાનો છે, બરાબર. બાકી કોઈ દવાનો છંટકાવ નહીં.
બાકી કોઈ નહીં.
ખાતરમાં જે છે એ તમે જીવામૃતને એવું કેવી રીતના આપો છો?
ખાતરમાં જીવામૃત અમે આપી, સીધું પિયત ભેગું આપી દઈ.
હા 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 જીવામૃત દર વખતે આપો મિત્રો, 2-3 પાણ વખત એક વખત આપો.
હા, દર વખતે નહીં, બે ત્રણ પાણી એકવાર આપી. હા હા.
અમારા ધીરુભાઈ જે છે એ પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીના એ હિમાયતી છે. પોતે જે છે એ ગોબર ગેસની સ્લરીથી અને જે છે જીવામૃત પણ જે છે એ ખૂબ સરસ મજાના બનાવે છે. ધીરુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.